પ્રેમ તો ત્યારે જાગે જ્યારે તમારા મનની વૃત્તિ હરીના ચરણમાં રહે ગોપીઓ ચોવીસે ચોવીસ કલાક પોતાની આંખમાં જ કૃષ્ણને રાખ હતી કૃષ્ણથી ક્યારે અલગ ન થતી ભગવાને કહ્યું કે તમારે આટલી અંધારી રાત્રે આવવાની જરૂર છે તમે તમારા પતિની સેવા કરો છોકરાઓની સેવા કરો શું કામ આવ્યા છો તમે પાછા જાઓ ત્યારે ગોપીઓ કહ્યું કે પાછું જવું છે વાત સાચી પણ મન તને આપી દીધો મન વગર અમે ઘરમાં કરીએ શું તું મન પાછો દે તો અમે ઘરે જઈએ ત્યારે કૃષ્ણે હાથ જોડ્યા છે કે હું તમારો ઋણી છું કે જે મન તમે મને અર્પણ કરી જ્યારે મન અર્પણ થાય ત્યારે મારો હરિ રાજી થાય નહીં તો આ મનની અંદર કેટલા બધા પ્રપંચ ઉપાધિઓ વ્યાધિઓ કેટલી છે ત્રીજા ચાર પાંચ દિવસ થઈ ગયા ત્યારે એક સજ્જન માણસ આવેલો અને એણે કીધું કે પરમાત્માની કૃપા છે મારા ઉપર દીકરા છે બંગલો છે ગાડીઓ છે દીકરાની પણ ગાડીઓ છે દીકરા બધા નોકરી છે બહુ સુખી છું બહુ સુખી છું પણ શાંતિ નથી એટલા ઉપર તમે વિચાર કરો જો બારથી શાંતિ મળતી હોય તો છોકરા છે તમારા ગાડીઓ છે બંગલા છે પૈસો છે તો શાંતિ કેમ નથી શાંતિ અંદરથી શાંતિ અંદરથી મળે જ્યારે મન મુક્ત થાય સંસારના વિષયમાંથી ત્યારે શાંતિ મળે જ્યારે મનની વૃત્તિ હરિના ચરણમાં રહે ત્યારે શાંતિ મળે તમે તો તમારા શરીરને સુખ આપો છો એટલે બસ કેમ છો કે આનંદ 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 શું છે આનંદ ને જ્યાં આનંદ કોને નથી કારણ કે આનંદ આનંદ એટલે પરમાત્મા નું સ્વરૂપ એ જ કૃષ્ણ રામ એ જ શિવ એ આનંદ જ્યાં આનંદ રહેલો છે ત્યાં પ્રપંચ નથી વ્યાધિ નથી ઉપાધિ નથી સંસાર નથી માયા નથી કારણ કે હું આનંદ સ્વરૂપ થઈ ગયો આનંદ એટલે શિવ સ્વરૂપ આવા જ્યારે ભાવ જાગે જ્યારે આપણને ખ્યાલ આવે કે મારે મારા શરીરનો સદુપયોગ કરવો મારે મારા અંતકરણનો સદુપયોગ કરવો આવો જ્યારે ભાવ જાગે ત્યારે સમજવાનું કે સત્સંગ જીવનમાં ઉતર્યો છે સત્સંગનો રસ હવે મેં પીધો છે જ્યાં સુધી

એવું જીવન કોઈ દિવસ ન જીવતા મારા બાપ કઈક લઈને જજો આ સંસારમાં માનવ શરીર મળ્યો છે કઈક સત્સંગ ભજન રામ નામ કઈક લઈને પછી જજો એમને એમ કોરા ન જજો મારા બાપ એટલી કૃપા કરજો જય શ્રી